નમસ્કાર. દસમી તારીખ, દસમો મહિનો અને દિવાળી જ્યારે બિલકુલ નજીક છે ત્યારે આપ સૌનું સ્વાગત છે જીટીપીએલ junagadh newsમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. ગુજરાત રાજ્યને મોદીનું નેતૃત્વ મળીએ ચોવીસ વર્ષ થતાં રાજ્ય સરકાર ઉજવી રહી છે વિકાસ સપ્તાહ. દિવાળીના તહેવારો અને સ્વદેશી અભિયાન અંતર્ગત નાબાર્ડ દ્વારા એજી સ્કૂલના મેદાનમાં સ્વદેશી મેળાનો થયો પ્રારંભ. ભાજપ દ્વારા girnar Kamalam ખાતે લોક દરબાર યોજાયો અને જાહેર જીવનમાં નૈતિકતાનું થયું ચીરહરણ. અરજદારે મામલતદાર ઉપર ખુરશીનો કર્યો છૂટો ઘા. બધા સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈશું એક નાનકડો વિરામ.